Hello guys, good morning, welcome છે મારા નવા બ્લોગમાં આપ બધાનું. કેમ છો બધા? મજામાં હશો? અને અત્યારે અમે કરી રહ્યા છીએ વ્લોગ શરૂઆત, કેમ કે આજે થઈ ગયું છે લેટ. સાનવીબેન પણ સ્કૂલેથી આવી ગયા છે. સાનવીબેન, શું કરો છો? રમો છો? હજી તો ગાઈઝ કચરા પોતું પણ બાકી છે, કામ બધું બાકી છે. આજે તો કશું કામ થયું નથી અને આજે ગેસ્ટ પણ આવવાના છે અમારા ત્યાં. કોણ આવ્યું સાનુ? ઓહ, welcome welcome welcome.
तू आ गया क्या?
देखो बच्चों का प्यार, 1 वीक के बाद मिले हैं प्रभु परमात्मा हमारे बच्चों से। શું લાયા ડેડી સાનુ? શું લાયા? આ રિંગ છે?
શું છે? કાઢ તો ખરી. રિંગ નહીં, બધું અલગ અલગ છે. કાઢ અંદરથી.
આ શું છે? इंडिगो इंडिगो फ्लाइट से लाए हैं, इंडिगो का ફૂડ વાઉચર.
अरे कहना क्या चाहते हो?
તારે શું લાયા છે ડેડી? એના માટે શું લાયા?
શું લાવવાનું હતું સાનું?
શું લાવવાનું હતું સાનુ તારા માટે?
શું લાવવાનું હતું સાનું? અરે, રિંગ તો મેં પાછી આપી દીધી.
તું લેસન હરખું લખતી નથી તો મેં પાછી અપાઈ દીધી હતી.
મોંઘી મોંઘી હતી, મોંઘી હતી.
સાચું, આ લાયા જો, રિંગ લાયા. ઓ જો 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 ફ્રેન્ડ્સ, કેટલી ખુશ થઈ ગઈ, બતાય.
इतनी खुशी, इतनी खुशी मुझे आज तक नहीं।
अबे रुक रुक, ये ले।
इतनी खुशी।
બતાય સાનુ. ઓ બાપ, જોવા તો દે, પણ ફ્રેન્ડ્સને તો બતાય કેટલી બધી રિંગ લાયા સાનુ માટે એના ડેડી. કેમ છો, મજામાં?
બસ મજામાં.
All is good?
Doll.
All is
All is well and all is good.
How are you? I am fine. થોડા થોડા fine,
Thank
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
you.
થોડા થોડા નો ફાઇન.
રિંગ બોલી.
મૂકી આવીશ આ વિધિ અંદર.
એમાં ઓલું છે.
તો ચલો ગાઈઝ, હવે અમે બીજું શું શું લાવ્યા છે અમે જોઈ લઈએ. અમારા માટે શું લાયા છે ખબર નહીં.
અને સોરી યાર.
મારા માટે કંઈ નહીં લાયા.
ના તો
मजा नहीं आ रहा है।
આ મેળ જ નહીં પડ્યો.
આવું ઘોર અન્યાય, મારા માટે કશું નથી લાયા.
You want money, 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 બીજું કોઈ નહીં.
હફતે કા તુમ્હેં યહાં ટેક્સ ભરના પડેગા. ટેક્સ ભરવો પડશે તમારે. કેવું જેકેટ લાયા? જો ફ્રેન્ડ્સ, એમના માટે તો આવું જેકેટ લઈ આવ્યા છે અને અમારા માટે કંઈ નહીં. બોલો, છોકરાઓને રિંગ આપી દીધી અને બૈરાને કંઈ જ નહીં. આવું છે. આખી જિંદગી મહેનત કરો,
આ જોયું નહીં, ઓલી નાખી દીધું.
એને એની વસ્તુ મળી ગઈ, પછી થોડી જુઓ.
અરે હોડી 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 હોડી.
પહેરીને બતાવજે ફ્રેન્ડ્સને, પહેરીને બતાય.
બતાવો.
બંને બ્લેક બ્લેક લાયા. કેટલાની આવ્યા?
બધું થઈને જો ને, 1700 બે.
ઓ મારા બાપે, એવું તો અહીંયા અમદાવાદમાં નહીં મળતું, તો દિલ્હીથી લાવવું પડે.
નહીં મળતું ભાઈ, આવું ને આવું, આવું ને આવું સેમ ના મળે જો.
જુઓ ફ્રેન્ડ્સ, આ લઈ આવ્યા છે, કેવું લાગે છે કમેન્ટ કરીને બતાવજો. દિલ્હી કા માલ રસ્તે કા માલ સસ્તે કા.
સસ્તે મેં દિલ્હી કા માલ ચલીએ.
હવે એ પહેરીને બતાવો. ચલો, આ બધું કેમ લઈને આવ્યો છે ને મને બધી હવે સમજણ પડી રહી છે ધીરે ધીરે, કેમ કે જવું છે તમારે લેહ લદાખ, એના તૈયારીમાં છો.
કેવું લાગે છે કે
આ સારું લાગે છે.
સારું લાગે?
હા, એટલે લાયા ને. હું ક્યારની વિચાર કરું કે મારા હું બે બે લઈને આવ્યો લેહ લદાખ જવા. કંઈ નહીં ફ્રેન્ડ્સ, અહીંયા તો રિંગ નીકાળવાય માંડ્યા અને પહેરવાય માંડ્યા. કેવી છે સાનુ, તને કઈ ગમી?
મને આ ગમી, મને બધી ગમી.
જો, મને બધી ગમી.
વાવ, બધી મસ્ત છે.
શાનું આ કેવું લાગે શાનું?
યુનિકોર્ન
મસ્ત.
ફૂલેલું ફૂલેલું લાગે, સારું છે.
પણ ફૂલેલું ફૂલેલું છે.
આ જો.
ડોલ.
Thank you.
અને મારા માટે શું લાયા?
ગાઈસ, હું લાવ્યો છું મારી મિસિસ માટે 15,000 ફૂટ ઉપરથી સેન્ડવિચ,
હા, ઇન્ડિગોની.
ઇન્ડિગોની સેન્ડવિચ, પછી કુકીઝ,
ઇન્ડિગો, વાહ,
નટ્સ કુકીઝ,
રશિયન કુકીઝ.
હા, oat meal nuts cookies, Russian cookies છે, and mix fruit juice, paper boat
Oats તો મને ભાવતા નહીં બિલકુલ બી. જાનોલીને આવું લઈ આવ્યા.
અને ગિફ્ટ પેક.
હા, બેગ હારી છે, બીજું બધું ગયું.
બેગ સારી છે, નાનું નાનું પર્સ છે તમારા માટે.
એ
આમ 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 લઈને લઈ જઈ શકો છો.
ગોટ્યો એનું પર્સ મૂકી દેશે કિચન સેટમાં.
અને એક મેગી ફ્રી ફ્રી ફ્રી.
ખાઓ ને ખવડાવો. જો મેં સેન્ડવિચ ખોલી, પ્લેનમાં આવું ખાવા માટે મળે. મને તો ન ભાવે આવું. ખબર નહીં પડતી બ્રાઉન બ્રેડ છે કે વ્હાઈટ બ્રેડ છે.
ખા તો ખરી, ખા તો ખરી, હા તોડ તો.
ટેસ્ટ કરીએ આપણે, ખબર પડે.
આ શું બનાવે? સૂટ બનાવે છે?
હમ.
હા, और मैं अभी અને હું હવે ખાઉં છું કુકીઝ.
આવું છે.
કુલર ના લાગે.
ફૂલેના લાડુ કોણ આવી?
બસ ઈચ્છા થઈ ગઈ હતી મને આજે.
અમને આ ગળ્યું કંઈ ખાવતું.
કંઈક ગળ્યું ખાવાનું મન થયું.
મને થયું કે લેતો આવું, બરાબર.
એ છે.
બોગસ.
ખાઈ તો.
બારી કૂટ્યું છે, જોજો એનું મોઢું.
અરે, સરસ લાગે છે મારે તો.
ખાઈ જાઓ, ખોલ્યું શું કરવા તા? હેલો ગાઈસ, આ બધું મૂકી દઈએ હવે, ઠેકોને પાડી દઈએ ફટાફટ.
સેન્ડવિચ કે છે.
હારી સખા મૂકને પણ એવો.